પૂર્વ વિસ્તારમાં આવેલ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ ખાતે તોડફોડના દ્રશ્યો સર્જાયા હતા પૂર્વ વિસ્તારની ઘણી સોસાયટીઓમાં બે કલાક સુધી લાઇટનો પુરવઠો ખોરવાયો હતો લાંબો સમય સુધી લાઇટનો પુરવઠો બંધ રહેતા રહીશો રોષે ભરાયા હતા અને એમજીવીસીએલના કર્મચારી સાથે ઝપાઝપી અને મારામારી કરી હતી મોટી સંખ્યામાં રહીશો એમજીવીસીએલની ઓફિસે આવી અને બારીના કાચની તોડફોડ કરી હતી બારીના કાચની તોડફોડ તેમજ મારામારીના દ્રશ્યો સર્જાતા બાપોદ પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર મામલો પહોંચ્યો હતો એમજીવીસીએલ ના કર્મચારીઓ બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા અજાણ્યા ઈસમો ની સામે ગુનો નોંધી ને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ઘટનામાં એવું હતું કે લાઇટ બંધ હતી કેબલ ફોલ્ટ થયેલો એમાં લાઇટ બંધ હતી એટલે ટાઈમ થોડો વધારે લાગ્યો એટલે બધા માણસો લગભગ ચાલીસથી પચાસ જણ જેવા હશે બધા આવ્યા હતા આવીને અહીંયા કે લાઇટ કેટલા વાગે મેં કહું ભાઈ માણસો સાઈડ પર છે લાઇટ આવી જશે એટલે એ લોકો પછી ગુવા પાડવા માંડ્યા અને પછી પથ્થરમારો કર્યો એટલે મને લાગી ગઈ એટલે મેં પછી મોબાઈલ લઈને ભાગ્યો મને કે ઊભો રે પાછળ ભાગે છે ક્યાં ક્યાં એટલે હું સીધો ઉપર ચડી ગયો એટલે એ લોકોએ પછી પથ્થરમારો કર્યો બારીને કાચને બધું નુકસાન કર્યું છે અને પછી મેં ફોન કર્યો પોલીસને કે પોલીસને બોલાવી લો હા એ તો આ લાઈટ બંધ હતી એ એરિયા ના જ હતા એવું તો ખ્યાલ ના આવે ને એરિયા કયો છે એ તો ટોરવું હતું એટલે જે આખો બધો હતો એમાં લાઇટ બંધ હતી એના બાબતમાં જ કે હજુ લાઇટ કર્યા નહીં તો એટલે પછી પથ્થર મારો એમને ચાલુ કેટલાક એવું તો એક્ઝેક્ટ તો નહીં ખ્યાલ ત્રણ એક કલાક જેવું હશે એટલે કેબલ ફોલ્ટ હતો એટલે થયું નહીં મહિલાઓનું નથી જેન્સ જ લગભગ હતા બધા પણ આ બહુ પાડતા હતા એટલે પછી હું ત્યાંથી ભાગી ગયો

અને પાછા અમે જ્યાં કામ કરતા હતા ત્યાં આગળ આવી અને અમને મારવાની શરૂઆત કરી દીધી એમ તો સાહેબ આખું ટોળું હતું પરંતુ એમાં ચાર પાંચ જણા તો એકદમ અમારી ઉપર તૂટી જ પડ્યા એમાં કોર્પોરેશનની કંઈક કામગીરી ચાલતી હતી એમાં જેસીબીથી કેબલ ડેમેજ થઈ ગયો હવે અમારે આડો અવરો કેબલ છોડાવી અને લાઈન તો ચાલુ કરવું પડે બનેલું જલ્દી એક કરી રહ્યા હતા અને કરી ન તો રાના ટોળું આવી ગયું એકદમ અચાનક અને મારી ઉપર તૂટી જ પડ્યા હવે ગ્રાહકો હતા પણ કંઈ ના હતા એ ખ્યાલ નથી આજુબાજુ ના દઈશીએ નજીકના હા ઓફિસમાં પણ તોડફોડ કરી હા અમે બાપત પોલીસ સ્ટેશન આવ્યા છે કમ્પ્લેટ નોંધાવવા માટે કે હવે કમ્પ્લેન તો નોંધાવીએ છીએ અમે બરાબર છે પણ આ રીતના સાહેબ અચાનક ગ્રાહક આપણી ઉપર હુમલો કરે ને એ વ્યાજબી નથી અને ગમે એમ બોલે એ તો અમે સહન કરી જ લેતા હોય છે પણ આ રીતના મારકૂટ કરે એ વ્યાજબી નથી હવે એ તો સાહેબ અમે કમ્પ્લેન આપીએ છીએ પોલીસ સ્ટેશન બાપોર પોલીસ સ્ટેશન હવે જે કંઈ એની પર એક્શન પોલીસ કાર્યવાહી કરે એ યોગ્ય છે મહેન્દ્રભાઈ એન નાયકા